નમસ્કાર મિત્રો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, Mahakumbh બે હજાર પચીસ Mahakumbh બે હજાર પચીસમાં તમે પિતૃદોષથી જો છુટકારો મેળવવા માંગો છો તો મહાકુંભ દરમિયાન આ પાંચ કામ કરવાથી તમને પિતૃદોષથી છુટકારો મળી રહેશે. તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો પૂર્વજો ક્રોધિત હોય તો વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય છે. આ સિવાય જો પિતૃઓના અંતિમ સંસ્કાર, તર્પણ કે શ્રાદ્ધ યોગ્ય રીતે કરવામાં ના આવે તો પિતૃદોષ હોય છે અને પિતૃદોષ હોવાના કારણે વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં જો તમારી કુંડળીમાં પિતૃદોષ હોય અને તમે તેનાથી છુટકારો મેળવવા માંગતા હો તો તમે કેટલાક ઉપાય અજમાવી શકો છો. માનવામાં આવે છે કે આ ઉપાયો કરવાથી પિતૃદોષ દૂર થાય છે. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે મહાકુંભને મહત્વપૂર્ણ કહેવામાં આવ્યું છે. તો જો તમે મહાકુંભમાં જઈ રહ્યા છો તો પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે તમે કેટલાક ઉપાય કરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે તેના વિશે જોઈએ. તો પિતૃદોષથી છુટકારો મેળવવાના જે ઉપાયો છે, જ્યોતિષશાસ્ત્ર અનુસાર પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે મહાકુંભ દરમિયાન પ્રયાગરાજમાં સંગમના કિનારે ગંગામાં સ્નાન કરીને સાત વિધિ કરો. આમ કરવાથી પિતૃદોષનો મોક્ષ થાય છે અને પિતૃદોષ શાંત થાય છે, જેના કારણે વ્યક્તિને પિતૃદોષથી રાહત મળે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર મહાકુંભમાં સ્નાન કરવાથી વ્યક્તિને શાશ્વત પુણ્ય મળે છે. પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે મહાકુંભમાં સ્નાન કરતી વખતે હાથમાં થોડું ગંગાજળ લઈને તમારા પૂર્વજોને અર્પણ કરો અને તેમને પ્રણામ કરો. આ પછી તમારી ભૂલો માટે ચોક્કસપણે માફી માંગો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી પિતૃદોષ દૂર થાય છે. મહાકુંભમાં સ્નાન દરમિયાન ભગવાન સૂર્યને જળ ચડાવો અને હાથ જોડીને નમસ્કાર કરો. આ સિવાય ઋષિમુનિઓએ પણ સંતોની સેવા કરવી જોઈએ. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમનો આશીર્વાદ પરિવાર પર સદાય બન્યો રહે છે.